છે યુટ્યુબ ફેમિલી, કેમ છે પશુપાલક ભાઈઓ અને આપ સબ લોકો મિત્રો મજામાં દોસ્તો? અને આજે આપણે ફરીથી એક મિત્રો મળી ગયા છે એક નવા ટોપિકની અંદર મિત્રો. અને નીલુ ફાર્મિંગ ચેનલમાં આપ સબ લોકોનું મિત્રો હાર્દિક સ્વાગત કરું છું મિત્રો. અવશ્ય ને અવશ્ય મિત્રો આપણે વિડીયોમાં બન્યા રહેજો, એન્ડિંગ લગીને બન્યા રહેજો. અને આપણે નવા આવી જાઓ તો આપણે ચેનલમાં મિત્રો સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં નીલુ પરમાર ચેનલને. અને અવશ્ય ને અવશ્ય મિત્રો નીલુ ફાર્મિંગ ચેનલ માટે આપણે અવનવી માહિતી આપણા સુધી લાવતો રહેશું. તો મિત્રો વધુ ને વધુ લોકો સુધી વિડીયોને શેર કરતા રહેજો મિત્રો. ખાસ કરીને મિત્રો ગુજરાતની અંદર પશુપાલક ભાઈઓ માટે આપણે જબરજસ્ત મિત્રો માહિતી લઈને આવેલા છે. ખાસ કરીને એટલા માટે કે જ્યારે આપણું કોઈ પણ ગાય ભેંસ હોય મિત્રો, એને દૂધ ઘટી જતું હોય છે, ઘણી પ્રકારની તકલીફ થઈ જતી હોય, એને લગતા આપણે ઘણા મિત્રો વિડીયો મૂકેલા છે. તો અવશ્ય ને અવશ્ય આપણે વિડીયોને પૂરા જોતા રહેજો મિત્રો. માહિતી સરસ લાગે તો અવશ્ય ને અવશ્ય મિત્રો આપણે કિસાન ભાઈઓને આપણે વિડીયો શેર કરતા રહેજો, જેનાથી આપણી માહિતી એને જબરજસ્ત લાગે અને કાંઈક કામયાબી મળે અને થોડોક લાભ થાય એવી માહિતી મિત્રો આપણા પશુપાલન ભાઈઓની સાથે આપણે કિસાન ભાઈઓને પણ આપણે જબરદસ્ત માહિતી લાવતા રહીશું. તો જરૂર ને જરૂર મિત્રો વિડીયોમાં બન્યા રહેજો. ખાસ કરીને હવે આજે આપણે એક સરસ મજાનો દેશી ટોપિક છે અને જે આપણે વારંવાર દેશી ટોપિકને લગતે જ મિત્રો આજના આપણે વિડીયો લાવેલા છે. તો હવે એ ટોપિક શું છે? તો મિત્રો જ્યારે કોઈ પણ પ્રકારની ગાય ભેંસ હોય, નાની પાડી વાછરડું હોય, તો એને મિત્રો નાની પાડીની અંદર મિત્રો શું છે કે કોરમી થઈ જતા હોય અને વિકાસની ખામી રહી જતી હોય. તો હવે શું વસ્તુ એવી ખવડાવી મિત્રો કે તમારા માલને ફાયદો રહે. બીજી વસ્તુ દૂધના માલની અંદર, તો હવે મિત્રો શું છે કે દૂધના માલમાં તે મિત્રો દૂધ ઘટી જતું હોય તો એની માટે પણ આપણે શું વસ્તુ કરવી એને લગતા આપણે નેક્સ્ટ વિડીયોમાં તમને આપણે બતાવ્યું હતું જબરજસ્ત દેશી ટોપિક, તો એ પણ મિત્રો ટ્રાય કરજો, જોરદાર રિઝલ્ટ મળશે એની અંદર પણ. અને આપણે આવા દેશી વિડીયો આપણા સુધી લાવતા રહીશું, પ્લસ અન્ય માહિતી પણ નવી ટેકનોલોજી પણ આપણે લાવતા રહીશું. તો જરૂર ને જરૂર મિત્રો વિડીયોને પૂરો જોજો, બરોબર? તો હવે મિત્રો જે વસ્તુની વાત જે કરું છું ને, તમારા જો દુધાળા પશુ હોય, નાની પાડી છે, વાછડી છે, એને પણ તમે મિત્રો ટ્રાય કરી શકો અને દુધાળા માલ માટે પણ તમે એને ટ્રાય કરી શકો. તે વસ્તુ છે મિત્રો તમે જો કદાચ ટ્રાય કરી હોય તો અવશ્ય કોમેન્ટ બોક્સમાં મિત્રો કહેજો. અને ખાસ કરીને જે તમે તમારે નાની પાડી છે, દુધાળું પશુ છે, એની માટે શું શું વસ્તુ કરો છો, અવશ્ય કઈ કઈ વસ્તુનો કાળજી રાખો તે અવશ્ય આપણે જરૂર ને જરૂર કોમેન્ટ બોક્સમાં મિત્રો કોમેન્ટ કરજો. અને કયા લગતે આપણે વિડીયો બનાવવા માંગો છો, કયા ટોપિક ઉપર નેક્સ્ટ વિડીયો બનાવવા માંગો છો, તો મિત્રો અવશ્ય કોમેન્ટ બોક્સમાં મિત્રો કહેતા રહેજો. માહિતી કેવી લાગે અવશ્ય કહેતા રહેજો, બરોબર? તો જલ્દી કરી દઈશું મિત્રો આપણે વિડીયોની શરૂઆત કે જ્યારે કોઈ પ્રકારની મિત્રો ગાય ભેંસ હોય, નાની પાડી વાછરડું હોય, એને શું વસ્તુ ખવડાવી, તો ખાસ કરીને મિત્રો આ માહિતી થોડીક બધા માલને ઉપયોગ કરી શકો. તે વસ્તુ છે મિત્રો આપણે મીઠા સોડા. હવે મીઠા સોડા મિનિંગ એનો શું છે? હવે મીઠા સોડા જે મિત્રો છે ને જે ઉપયોગ કર્યો છે ને એને ખાસ ખબર હશે મીઠા સોડાનો કેવો કેવો ફાયદો છે મિત્રો. જો મિત્રો તમારે કોઈ પણ પશુને દૂધ વધારવું હોય ને તો એને તમે તમારે અઠવાડિયાની અંદર અથવા બે દિવસને બે દિવસે જો તમે મીઠા સોડાનો ઉપયોગ કરો, મીઠા સોડા, બરોબર, તો તમારા પશુને મિત્રો બહુ ફાયદો રહે. આપણે એને લગતા એક જબરજસ્ત મિત્રો વિડીયો મૂકેલો છે, પણ આ ફરીથી કહું છું કે મીઠા સોડા તમારા માલને ઉપયોગ કરો. તમારા મીઠા સોડાની અંદર જે તમારું દૂધણો પશુ છે, દુધાળું પશુ હોય, એને મિત્રો જો તમે બે દિવસમાં એકવાર મીઠા સોડાનો ઉપયોગ કરો ને તો મિત્રો તે પ્લસ એની જે પાચન શક્તિ છે તે નબળી નહીં પડે, પ્લસ દૂધની ક્વોલિટી ક્યારેય ઘટશે નહીં. બીજી વસ્તુ, પાણી વ્યવસ્થિત ન પીતું હોય, નીણ ઓછી ખાતી હોય, માલ આપણું પાચન શક્તિ નબળી પડી તો મીઠા સોડાથી તમારા માલને મિત્રો જબરજસ્ત મિત્રો ફાયદો થાય. બીજી વસ્તુ, નાની પાડી છે એને ગરમ ચમડી જાય, માલ સારું ન થાય, એને પોષણ ઘટી જાય, તો તમે મીઠા સોડા તમે મિત્રો એને ખાંડની અંદર જો તમે ઉપયોગ કરો ને તો તમારા નાની પાડીની અંદર પણ વિકાસ થાય, એને પોષણ મળે અને જોરદાર ફાયદો થાય. તો અવશ્ય મિત્રો મીઠા સોડાનો એકવાર ટ્રાય કરજો અને ટ્રાય કર્યો હોય તો અવશ્ય મિત્રો કોમેન્ટ બોક્સમાં કહેજો. ખાસ કરીને વિડીયોને મિત્રો પૂરા જોજો, જેનાથી તમને માહિતી સારી લાગશે, નોલેજેબલ માહિતી છે મિત્રો. અને જો તમે મિત્રો તબેલાની અંદર તમે જો એકવાર ટ્રાય કરો ને તો તમારા તબેલાની અંદર પણ મિત્રો ફાયદો થાય. એવું નથી કે તબેલામાં પણ તમે તમારા મિત્રો બે પાંચ માલઢોર રાખતા હોય તો તમે એકવાર ટ્રાય કરો, બને ત્યાં સુધી એક બે માલમાં ટ્રાય કરો, તમને મીઠા સોડાનો ફાયદો થશે. સાથે મિત્રો તમે કેલ્શિયમનો પણ ઉપયોગ કરી શકો છો. તો કેલ્શિયમ પણ તમે મિત્રો તમારા પશુને મીઠા સોડાની સાથે સાથે કેલ્શિયમ પણ તમે ખવડાવો તો ક્યારેય મિત્રો આપણું માલને નબળાઈ પડવાની શક્યતા ન, પ્લસ એને વિટામિન્સ મળે અને ફાયદાકારક આવે. તો અવશ્ય મિત્રો જરૂર ને જરૂર ટ્રાય કરજો. માહિતી કેવી લાગે અવશ્ય મિત્રો કોમેન્ટમાં કોમેન્ટ કરતા રહેજો. જબરજસ્ત માહિતી આપણા સુધી લાવતો રહીશ મિત્રો. તો જરૂર ને જરૂર આપણી ચેનલમાં નવા આવી જાઓ તો નીલુ ફાર્મિંગ ચેનલને મિત્રો સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. હજી મળશું છે હવે મિત્રો આપણે એક નવા ટોપિક અને નવા જોશ અને જૂનગની સાથે મિત્રો. અને જય જવાન અને જય કિસાન સાથે મળીએ આપણે એક નવા વિડીયોમાં મિત્રો.